તો મિત્રો, ગુજરાત સરકારમાં તો મિત્રો કેવી આફત આવી છે, તો મિત્રો નેતાઓને પણ દોડવું પડી રહ્યું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોશો તો તમને બધી જ ખબર પડશે. તો મિત્રો, તમે જોશો તો તમે જોઈ શકો છો કે મિત્રો, ભાજપના નેતાઓને દંડા મારી મારીને માર મારવામાં આવી રહ્યો છે. તો મિત્રો, હુમલો ચાલી રહ્યો છે. તો મિત્રો, શેને કારણે ચાલી રહ્યો છે? તો મિત્રો, તમે પૂરો વીડિયો જો નિહાળજો તો તમને બધી જ ખબર પડશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજસ્થાનના અજમેરમાં મિત્રો મોદીને પણ માર મારવામાં આવી રહ્યો છે, કેવી રીતે પૂતળા બનાવીને. તો મિત્રો, શું આ યોગ્ય છે કે યોગ્ય? તો કોમેન્ટમાં જરૂર બનાવજો. તો મિત્રો, આમ આદમી પાર્ટી છે અત્યારે બહુ ઉભરો લાવી રહી છે. તો મિત્રો, ભાજપ સરકાર અને કોંગ્રેસ સરકાર વિશે શું કહેવા માગે છે પબ્લિક? તો મિત્રો, તમે કયા પક્ષમાં જોડાયેલા છો તો તમે કોમેન્ટ કરજો. તો કયા સક્ષમ નેતાને આપણે વોટ આપવું જોઈએ? તો મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ શું અયોગ્ય છે કે વ્યાજબી નથી? તો મિત્રો, આ નેતાઓ શું કરી રહ્યા છે? તો મિત્રો, પબ્લિકના અત્યારમાં શું કરી રહ્યા છે? તો મિત્રો, ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.